Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ Holi special homemade thandai મસાલો પાવડર સાથે ઠંડાઈ ડ્રીંક Recipe, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ગેસની ફ્લેમ ઓન કરી મીડિયમ ટુ લો ફ્લેમ પર પેન ગરમ કરવા રાખી છે. પેન ગરમ થાય ત્યારે એક ચોથાઈ કપ બદામ સતત ચલાવતા જઈ ડ્રાય રોસ્ટ કરીશું. થોડી જ વારમાં ગેસની ફ્લેમ બંધ કરી સાથે એક ચોથાઈ કપ કાજુના ટુકડા, તમે આખા કાજુ પણ લઈ શકો છો, સાથે બે ટેબલસ્પૂન મગજતરીના બી, બે ટેબલસ્પૂન સૂકી લીલી વરિયાળી, દસથી બાર નંગ મરી, બે નાના તજના ટુકડા, દસથી બાર નંગ એલચી સતત ચલાવીશું. ગેસની ફ્લેમ બંધ જ રાખીશું. પેનની ગરમીથી ડ્રાયફ્રૂટમાં રહેલું મોઇશ્ચર દૂર થઈ જશે. વધારે રોસ્ટ નથી કરવાનું. પેન ગેસ પરથી નીચે લઈ એક ટેબલસ્પૂન જેટલા કેસરના તાર સાથે ચાર ટેબલસ્પૂન ગુલાબની સૂકી પાંખડી મિક્સ કરીશું. બે ટેબલસ્પૂન ખસખસ, એક ચોથાઈ કપ પિસ્તા, જે મારી પાસે પાવડર હતો તે લીધો છે, તમે આખા પિસ્તા પણ લઈ શકો છો. મિક્સ કરી રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈએ. ઠંડુ થાય ત્યારે મિક્સચર જારમાં લઈ તેમાં એક ટીસ્પૂન જાયફળ પાવડર એડ કરી પલ્સ મોડ પર પીસી લઈએ. આ રીતે તૈયાર થયેલ મસાલો એરટાઈટ જારમાં લઈ જેને તમે ફ્રીઝમાં એકથી બે મહિના માટે સ્ટોર કરી શકો છો. ઠંડાઈ ડ્રીંક બનાવવા માટે જ્યુસ માટેના જારમાં પાંચથી છ આઈસ ક્યુબ લીધા છે, બે ટેબલસ્પૂન ખાંડ સાથે બસો પચાસ એમએલ ફૂલ ફેટ દૂધ, બેથી ત્રણ ટેબલસ્પૂન તૈયાર કરેલ ઠંડાઈ મસાલો પાવડર બ્લેન્ડ કરી લઈએ. Holi special homemade thandai drink serving માટે તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે હોળી સ્પેશિયલ હોમમેડ ઠંડાઈ મસાલો સાથે ઠંડાઈ ડ્રિંક Recipe એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી Recipe જોવા સાઇડ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી Recipe સાથે. Thank you for watching. Happy Holi.